અંબાજી મહામેળાના આજે ચોથા દિવસે પહાડી રસ્તાઓ જય જય અંબેના નાદથી ગુંજી ઉઠ્યા અને પીએન માળી ફાઉન્ડેશન કેમ્પ ધોરી આકર્ષણનું કેન્દ્ર રહ્યો. યાત્રાધામ અંબાજીમાં ચાલી રહેલા ભાદરવી પૂનમના મહામેળાના આજે ચોથા દિવસે બાવીસ લાખથી વધારે લોકોએ દર્શન કર્યા અને અંબાજીથી સો કિલોમીટરની ત્રિજ્યાના રસ્તાઓ જય જય અંબેના નાદથી ગુંજી રહ્યા છે. લાખો યાત્રીઓ રસ્તામાં પગ પડાવી રહ્યા છે. બનાસકાંઠા તંત્ર દ્વારા ખૂબ જ સુંદર અને કડક સુરક્ષા બંધ આયોજન કરવામાં આવ્યું છે. બનાસકાંઠા પોલીસ દ્વારા ચોવીસ કલાક ખડે પગે સેવા આપવામાં આવી રહી છે. તેમજ અનેક સંસ્થાઓ અને સેવાભાવી લોકો દ્વારા કેમ્પોનું આયોજન કરી યાત્રાળુઓને સેવા પૂરી પાડી રહ્યા છે. આવા જ એક કેમ્પનું આયોજન પીએન માળી ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવ્યું છે, જેમાં યાત્રિકો માટે એક જ સ્થળે રહેવા, સ્નાન, ચા નાસ્તા, ભોજન તથા ચોવીસ કલાક મેડિકલ સુવિધા જેવી તમામ સગવડો પૂરી પાડવામાં આવી રહી છે. આજે આ કેમ્પની મુલાકાતે ગુજરાતના પૂર્વ મંત્રી અને હાલના ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી તેમજ કેશાજી ચૌહાણે મુલાકાત લીધી. જીતુભાઈ વાઘાણી અને પીએન માળી માતાજીનો ગરબો માથા પર ઉપાડી મા અંબેની ભક્તિમાં રંગાયા. લગભગ સાડા ચાર વીઘામાં આવેલા આ સેવા કેમ્પમાં દરરોજ હજારો યાત્રિકો લાભ લઈ રહ્યા છે. અહીં રોજ સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન પણ થાય છે, જ્યારે સુરક્ષા માટે સીસીટીવી કેમેરા અને સ્વચ્છતાની ખાસ કાળજી લેવામાં આવે છે. ફાઉન્ડેશનના સ્થાપક પીએન માળીના જણાવ્યા મુજબ, યાત્રિકોને કોઈ મુશ્કેલી ન પડે તે માટે એક હજારથી વધુ કાર્યકરો સેવાભાવે જોડાયા છે. કેમ્પમાં ડોક્ટરોની સતત હાજરી સાથે તાત્કાલિક મેડિકલ સેવા પણ ઉપલબ્ધ છે. ગત વર્ષની જેમ આ વર્ષે પણ ફાઉન્ડેશન દ્વારા પદયાત્રીઓ, સિનિયર સિટીઝન્સ અને દિવ્યાંગજનો માટે નિઃશુલ્ક સેવા આપવામાં આવી રહી છે. જલોત્રા દાંતા વચ્ચે આવેલા આ સેવા કેમ્પમાંથી હજારો ભક્તો લાભ લઈ રહ્યા છે. અહેવાલ જીગર ચાવડા, ભીલડી.
કરો છો. બેન, ક્યાંથી આવો છો?
પાટણથી.
અ, પાટણથી આવો છો. કેટલા દિવસથી નીકળ્યા હતા?
ત્રણ દિવસ.
ત્રણ દિવસથી. કે સર્કલમાં કોણ કોણ છે?
અમે આખું પચીસ જણનું.
પચીસ જણનો સંઘ આવે છે.
હા.
કેટલા વર્ષથી આમ ચાલીને આવો છો તમે? આમ અગાઉ કે આ વર્ષે જ ચાલુ કર્યું છે?
આ આ વર્ષે જ આવ્યા છે.
આ વર્ષે જ આવ્યા છો. તો અહીંયા તમે આવી રહ્યા છો, ભક્તોમાં કેવો ઉત્સાહ જોવા મળ્યો છે આપની?
ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને ખૂબ જ ભાવ ભક્તિપૂર્વક લોકો ચાલી રહ્યા છે. માતાના મઢના દર્શન કરવા જઈ રહ્યા છે. ખૂબ જ આનંદપૂર્વક જાય છે.
અને અહીંયા કેમ્પની વ્યવસ્થા કેવી મળે છે?
ખૂબ જ સરસ છે. બધા કેમ્પમાં જમવાનું પણ ખૂબ જ સારું છે. ચા નાસ્તો ખૂબ જ સેવા પણ કરે છે એટલી ને ખૂબ જ આનંદપૂર્વક પણ એ લોકો આપણને સેવા બધું આપી રહ્યા છે.
તો હવે તો માં અંબાના તમે ચરણોમાં જ પહોંચવા થયા છો, કારણ કે હવે તો વીસેક પચીસ કિલોમીટર, હવે પ- અહીંયાથી વીસેક કિલોમીટર બાકી રહ્યું છે. તો આમ તો તમે ગણતરી ગણો તો આપણે પચાસથી સાઠ, અહીંયાથી સો કિલોમીટર અંદાજે તમારું ગણાય છે પાટણ. તો હવે તો પ- વીસેક કિલોમીટર રહ્યું છે, તો કેવો આમ તમને થાક જરાય લાગે છે કે નથી લાગતો?
થાક તો જરાય પણ નહીં લાગતો. ઉપરથી આનંદ આવી રહ્યો કે માતાના મઢે દર્શન કરવા ચાલીને જઈ રહ્યા છે.
ને આટલા બધા ઉત્સાહપૂર્વક જઈ રહ્યા છે.
ઓકે, શું નામ છે આપનું?
પ્રજાપતિ અનુ.
મારું નામ છે આનંદભાઈ અને હું ડીસાથી છેલ્લા સોળમો વર્ષ છે મારો. કન્ટિન્યુ હું અંબાજી આવું છું અને મને બહુ મજા આવે છે.
ક્યારે નીકળ્યા હતા તમે?
અમે નીકળ્યા હતા અગિયારસના છ વાગે.
અગિયાર ના છ વાગે. તમે કેટલા જણ છો?
અમે છીએ ત્રણ જણા, બીજા છે આગળ.
બીજા આગળ નીકળી ગયા છે.
હા, બીજા આગળ નીકળી ગયા.
અને માહોલ કેવો છે અહીંયા?
માહોલ બસ બહુ સારો છે અને પીએમ એટલે અહીંયા બહુ સારું કર્યું. આગલી સાલે બહુ સારું થાય એ રીતે છે.
હા, અને શ્રદ્ધાળુઓમાં કેવો ઉમંગ, ઉત્સાહ કેવો જોવા મળી રહ્યો છે?
બહુ સારો છે. અમે જમવા હાલ જમી લીધું, બહુ લાઈને હતી અને મજા પણ આવી.
સગવડ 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 કેવી છે? આ
સગવડ બહુ મસ્ત છે, વરસાદ સારો છે, પબ્લિક બહુ છે, માહોલ તો આખો બીજા કેમ્પ અમે ઘણા બધા જોયા છે, પણ અલગ આખો કેમ્પ આખો અલગ છે. આ કેમ્પમાં બહુ મજા આવી અમને.
આ કેમ્પમાં વિશાળ જગ્યાનું આયોજન કરેલ છે. એમાં મોટી સંખ્યામાં ભક્તો, આપણે જોયું આરામ ખંડમાં એ મોટી સંખ્યામાં ભક્તો આરામ કરી રહ્યા છે, મોટી સંખ્યામાં લોકો જમી રહ્યા છે. અને તમે અત્યારે જોઈ શકો છો કે હજારોની સંખ્યામાં લોકો અહીંયા આશ્રમ વિરામ કરીને આગળ ચાલે છે, પોતાનો થાક ઉતારીને આગળ ચાલે છે. જે આ આ રોડ ઉપર અત્યારે લાખોની સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા છે અને
અત્યારે જગતજનની મા અંબાનો આ મહામેળો ચાલી રહ્યો છે. આ પ્રસંગે
થોડુંક આ ભાગમાં શેઠને લઈ લેજે.
સમગ્ર દેશની, ગુજરાતની સૌ ધર્મપ્રેમી જનતાને મારા તરફથી ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આજે હું પણ આ અંબાજીના જે પગપાળા યાત્રિકો જઈ રહ્યા છે એ બધાને મળવા અને ખાસ કરીને જે સેવાભાવી સંસ્થાઓ દ્વારા આ સેવા કેમ્પોનું આયોજન થયું છે એની મુલાકાત, એમને શુભેચ્છાઓ પાઠવવા માટે અત્યારે હું આપ જોઈ રહ્યા છો, અત્યારે આ પીએન માળી ફાઉન્ડેશન દ્વારા જે ભવ્ય રીતે જે આ સેવા કેમ્પનું આયોજન થયું થયું છે એ બદલ ખાસ કરીને પીએન માળીએ અને એમના કુટુંબને અને એમના સૌ સાથીઓને મારા તરફથી ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આપણા બધાની અને ખાસ કરીને પીએન માળી એમની મનોકામના મા અંબાજી પૂર્ણ કરે, એમને માતાજી ખૂબ તાકાત આપે, શક્તિ આપે અને એ ઉત્તર ઉત્તર વધારે સેવા કરી શકે એવી ભગવાન એમને શક્તિ આપે, સમય આપે અને એવો એમને એવી જગ્યાએ આગળ લઈ જાય એવી માતાજીને પ્રાર્થના કરું છું. આભાર. બોલ મારી અંબે.
જય જય અંબે.